અમદાવાદ-મુંબઈ રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર ગતરોજ સાંજે એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો, જેમાં એક કારમાં અચાનક આગ લાગી ગઈ હતી. સદનસીબે કારમાં સવાર એક વ્યક્તિનો જીવ બચી જવા પામ્યો હતો. જોકે આગ લાગવાના કારણે વાહન સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, કડોદરા નજીક આ અકસ્માતની ઘટના બની હતી. એક ચાલતી કારમાં અચાનક ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટને કારણે આગ લાગી ગઈ હતી. આગ એટલી ભયંકર હતી કે તેને થોડી જ વારમાં આગે આખા વાહનને લપેટમાં લઈ લીધું હતું. માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. આ અકસ્માતને કારણે NH 48 પર ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેના કારણે મુસાફરોને ઘણી અસુવિધા થઈ હતી. કડોદરા પોલીસ, વહીવટીતંત્ર અને જિલ્લા ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને નિયંત્રિત કરવાનો પ્રયાસ કર્યો હતો. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રતિક ડોલી, SURAT.